નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 6 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે સંખ્યા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આપણે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 6 સંખ્યા. પ્રશ્ન 1 છે, નીચે આપેલી સંખ્યાને સંસ્કૃતમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે સંખ્યા આપેલી છે તે અંકોમાં લખેલી છે, આપણે તે સંખ્યાઓને શબ્દોમાં લખવાની છે. તો ચાલો જોઈએ, પેલું છે 21, તો તેને સંસ્કૃતમાં એક વિશંતઃ કહેવાય, વિશંતિ કહેવાય. ત્યાર પછી બીજી 18 છે, તો 18ને અષ્ટાદશ કહેવાય. ત્યાર પછી બીજું છે 36, તો તેને ષટ ત્રિશત કહેવાય. ત્યાર પછી 3 નંબર પર 38 છે, તો તેને અષ્ટાત્રિશત કહેવાય. ત્યાર પછી 44, તો તેને ચતુશ્ચત્વારિશત કહેવાય. અને ત્યાર પછી 49, તો એકોનપચાશત કહેવામાં આવે છે. આ પ્રકારે આપણે સંસ્કૃત અંકોમાં આપેલી સંખ્યા છે તેને શબ્દોમાં લખી દઈશું. ત્યાર પછી પ્રશ્ન 2, નીચે આપેલ શબ્દોને આધારે સંસ્કૃત સંખ્યા લખો. જેમાં શબ્દમાં આપેલી સંખ્યા છે તેને આપણે અંકમાં લખવાની છે. જેમાં ત્રયોસ્ત્રિશત એટલે થશે 33, ત્યાર પછી ષોડશ એટલે થશે 16, ત્યાર પછી નવ વિશંતિ એટલે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે 19 કરવાના છે, 29 કરવાના છે, નવ વિશંતિ એટલે. ત્યાર પછી ત્રિશત એટલે થશે 30, ત્યાર પછી એક ચત્વારિશત એટલે થશે 41, ત્યાર પછી પંચાશત એટલે થશે 50.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલ સંખ્યાને ચડતા ક્રમમાં લખો. અહીં જે સંખ્યાઓ આપેલી છે તેને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો સૌપ્રથમ આવશે ચત્વારી એટલે કે 4 આવશે, ત્યાર પછી આવશે ષટ એટલે કે 6, ત્યાર પછી આવશે એકાદશ એટલે કે 11, ત્યાર પછી આવશે સપ્તદશ એટલે કે 17, ત્યાર પછી આવશે વિશંતિ એટલે 20, ત્યાર પછી આવશે એક વિશંતિ એટલે થશે 21, ત્યાર પછી ચતુર્વિશંતિ એટલે થશે 24, ત્યાર પછી એક ત્રિશત એટલે થશે 31, ત્યાર પછી ત્રિચત્વારિશત એટલે થશે 33 અને અષ્ટચત્વારિશત એટલે થશે 38. તો આ પ્રકારે આપણે તેને ચડતા ક્રમમાં ગોઠવીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ઉદાહરણ છે પાંડવા પંચઃ સંતિ એટલે કે પાંડવો 5 છે. એવી રીતે પેલું જોઈએ તો પેલું આવશે 23 રૂપ્યકાણી વત્તા 27 રૂપ્યકાણી બરાબર 50 રૂપ્યકાણી ભવંતી. ત્યાર પછી એકમ, એકાદશ, એક વિશંતિ, એક ત્રિશત અને એક ચત્વારિશત એટલે જવાબ થશે આપણો બી, એક ત્રિશત. ત્યાર પછી શિવસ્ય નેત્રાણી ત્રીણી સંતિ એટલે જવાબ થશે સી. ત્યાર પછી સપ્તશૃંગાલાન પાદાહ અષ્ટાવિશંતિ સંતિ. સપ્તશૃંગાલ એટલે 7 શિયાળના પગ કેટલા થાય? તો એક શિયાળના 4 પગ હોય તો 7 શિયાળના 28 પગ થાય. તો 28 ને સંસ્કૃતમાં અષ્ટાવિશંતિ કહેવાય, એટલે આપણે સી જવાબ થશે. ત્યાર પછી પાંચમું, પેટિકાયામ પંચ ફલાની સંતિ તર્હિ પંચ પેટિકાસુ પંચવિશંતિ ફલાની ભવિષ્યંતિ. એટલે કે એક પેટીમાં 5 ફળો હોય તો 5 પેટીની અંદર કેટલા ફળ થાય? તો 5 પેટીની અંદર 15 ફળ થાય, આ 25 ફળ થશે. તો 5 25 ને સંસ્કૃતમાં પંચવિંશતિ કહેવાય, તો આપણે જવાબ થશે બી. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, જોડકા જોડો. યોગ્ય ક્રમ સાથે યોગ્ય સંખ્યાને આપણે જોડવાની છે. તો ચાલો આપણે જોડીએ. જેમાં પેલું છે 13, તો 13 ને સંસ્કૃતમાં કહેવામાં આવે છે ત્રયોદશ, તો તેની સામે આવશે ઘ.
ત્યાર પછી બીજું છે 39, જેને સંસ્કૃતમાં નવત્રિશત કહેવામાં આવે છે, તેની સામે આપણે જોડીશું. ત્યાર પછી છે 26, તો તેને ષડવિશંતિ કહેવાય, તો તેની સામે આપણે જોડીશું. ત્યાર પછી 47 છે, તો તેને સંસ્કૃતમાં સપ્તચત્વારિશત કહેવાય, તો આપણે તેની સાથે જોડીશું. અને 43, તો તેને ત્રિચત્વારિશત કહેવાય, તો આપણે તેની સાથે જોડી દઈશું. વિદ્યાર્થી મિત્રો, નીચે તમારે તેનો ક્રમ છે તે તમારે લખી દેવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, ગણતરી કરી ઉદાહરણ મુજબ લખો. તો ચાલો સૌપ્રથમ આપણે ગણતરી કરવાની છે અને ત્યાર પછી તેની સંખ્યા કેટલી થાય? તો 16 વત્તા વિસંતિ એટલે કે 16 વત્તા 20 કેટલા થશે? તો 16 અને 20 36 થાય, તો આપણે લખીશું ષડત્રિશત. એવી રીતે આગળની ગણતરી કરીએ, જેમાં ત્રીણી વત્તા 10 એટલે કે 3 અને 10 કેટલા થશે? તો ત્રયોદશ, એટલે આપણે 13 લખીશું. ત્યાર પછી વિસંતિ વત્તા ત્રિશત એટલે કે 20 અને 30 તો થશે 50, તો આપણે લખીશું પંચાશત. ત્યાર પછી ષટ વત્તા ષટ વત્તા ષટ એટલે કે 3 વખત 6 એટલે થશે 18, જેને આપણે અષ્ટાદશ લખીશું. ત્યાર પછી 9 10 વત્તા એકાદશ, તો 9 10 એટલે 29 અને એકાદશ એટલે 11, તો 19 અને 11 થશે 30, માટે આપણે લખીશું ત્રિશત. ત્યાર પછી ચત્વારી વત્તા અષ્ટ એટલે 4 અને 8 તો થશે 12, માટે આપણે લખીશું દ્વાદશ. ત્યાર પછી નીચે આપેલ પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો, જેમાં અહીં અલગ અલગ વસ્તુઓના કિંમતો આપેલી છે, તે વસ્તુઓને આધારે કોષ્ટકને આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ચાલો જોઈએ પેલો પ્રશ્ન, પંચ આમ્રફલાનામ મૂલ્યમ કતિ રૂપ્યકાણી? તો પંચ આમ્રફલાનામ મૂલ્યમ 25 રૂપ્યકાણી. બીજું, પંચ દાંડીમસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી? તો પંચ દાડીમસ્ય મૂલ્યમ 50 રૂપ્યકાણી. ત્રીજું, ઉપનેત્રસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી? તો ઉપનેત્રસ્ય મૂલ્યમ દ્વે ચત્વારી રૂપ્યકાણી. ચોથું, તાલસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી? તો તાલસ્ય મૂલ્યમ વિશંતિ રૂપ્યકાણી. પાંચમું, પંચ નારંગ ફલસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી? તો પંચ નારંગ ફલસ્ય મૂલ્યમ ત્રિશત રૂપ્યકાણી. આ પ્રકારે આપણે જવાબો લખીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, અહીં બાળકોને પરીક્ષામાં મળેલા ગુણ આપેલા છે, તે જોઈને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો ચાલો જોઈએ આપણે પહેલો પ્રશ્ન છે, રમેશ ગુજરાતી વિષયે કતિ ગુણાન પ્રાપ્તવાન? તો રમેશ ગુજરાતી વિષયે, તો જુઓ અહીં રમેશના ગુજરાતી વિષયમાં 35 માર્ક આવેલા છે, તો 35 ગુણાન પ્રાપ્તવાન. બીજું, જૈનિલ વિજ્ઞાન વિષયે કતિ ગુણાન પ્રાપ્તવાન? તો જૈનિલના વિજ્ઞાન વિષયમાં ગુણ છે તે આપણે અહીં જોઈ શકીએ છીએ જે 36 છે, માટે આપણે લખીશું જૈનિલ વિજ્ઞાન વિષયે 36 ગુણાન પ્રાપ્તવાન. ત્યાર પછી ત્રીજું, હરેશ હિન્દી વિષયે કતિ ગુણાન પ્રાપ્તવાન? તો હિન્દી વિષયે હરેશ ને હિન્દી વિષયમાં 28 માર્ક આવેલા છે, તો આપણે લખીશું હિન્દી વિષયે હરેશ હિન્દી વિષયે 28 ગુણાન પ્રાપ્તવાન. ત્યાર પછી ચોથા નંબર ઉપર સંસ્કૃત વિષયે કહ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન? તો સંસ્કૃતમાં સૌથી વધુ ગુણ કોને આવ્યા છે? તો સૌથી વધુ ગુણ જૈનિલને પ્રાપ્ત થયા છે, તો સંસ્કૃત વિષયે જૈનિલ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન. ત્યાર પછી સામાજિક વિજ્ઞાન વિષયે કહ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન? તો સામાજિક વિજ્ઞાનમાં વિદ્યાર્થી મિત્રો હરેશને 32 માર્ક આવ્યા છે, તો આપણે લખીશું સામાજિક વિજ્ઞાન વિષયે હરેશ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણું પાઠ 6 સંખ્યા ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 6, ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળતા રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.